હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે 8 માર્ચના રોજ લેવાયેલું જે સરસ મજાનું જે ગુજરાતનું પેપર છે, તો આ ગુજરાતીના પેપરની અંદર સરસ મજાના જે હેતુલક્ષી પ્રશ્નો છે, વ્યાકરણ છે, એનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે ગુજરાતી વિષયમાં 100 માંથી કેટલા આવશે ફટાફટ કમેન્ટ કરી દેજો, બરાબર? આપણે તમારી કમેન્ટ વાંચીશું. ના સરસ મજાનું સોલ્યુશન આપણે સંતોષ સરે કરી દીધું છે, એટલે એકવાર સંતોષ સર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ શક્યા નથી, તો એકવાર એમના માટે પણ સરસ મજાની એક લાઈક અને સંતોષ સરના નામની એક કમેન્ટ કરી દેશો. તો હમણાં થોડીક વારમાં જ આવશે, બરાબર? આપણે કૌશિક સર, સંતોષ સરને આપણે અહીંયા લાવીશું, ટ્રાય કરીશું, બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ, પહેલું જ ગુજરાતી ભાષાના આદ્ય કવિ કે આદિ કવિ જે કે તે નરસિંહ મહેતા. બીજું છે, નળ કયા દેશના રાજા હતા? તો એમાં આવશે નિષદ, બરાબર? ત્રીજું, કોના દિલમાં દયા જાગી? તો એમાં આવશે સંત ઓલિયો ફકીર ના દિલમાં દયા જાગી. ત્યાર પછી નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. ઉર્મિલા કાવ્ય જે લક્ષ્મણની પત્ની છે, બરાબર? તો કેટલા છંદોમાં રચાયું છે? તો વિદ્યાર્થી મિત્રો, એમાં જવાબ આવશે 3 છંદ. હવે તમારે માત્ર 3 છંદ જ લખવાનો છે જવાબ, બરાબર? કયા કયા છે એવું આપણે પૂછ્યું નથી, પણ છે મંદાક્રાંતા, શાર્દુલ વિક્રીડિત અને અનુષ્ટુપ, આ 3 છંદમાં લખાયું છે. શ્યામ રંગ સમીપે ન જાવું, મિત્રો આપને ખબર છે કોની છે કૃતિ? તો આપને ખબર છે દયા રામ. અને ભાવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર છે લોકગીત, બરાબર? આ સરસ મજાના 6 માંથી 6 ગુણ આપને પ્રાપ્ત થાય એમ છે. તો કેટલા વિદ્યાર્થી મિત્રોને પ્રાપ્ત થશે ફટાફટ કમેન્ટ કરી દેશો, બરાબર? અને વિદ્યાર્થી મિત્રો, સંતોષ સર આવી ચુક્યા છે, બરાબર? તો તમે સરસ મજાની કમેન્ટ કરી દો સંતોષ સર, સંતોષ સર, તો પ્લીઝ, તો એ આપણે આવશે સ્ટેજ ઉપર, તો આપણે સંતોષ સરને રિક્વેસ્ટ કરીએ, પ્લીઝ સંતોષ સર, તમે ખાલી તમારું મોઢું બતાવો બાળકોને, બરાબર? એટલે એને ખ્યાલ આવે કે ગુજરાતીનું સરસ મજાનું સોલ્યુશન જે છે એ સંતોષ સરે કરેલું છે. તો please sir, welcome our studio. કેવું પેપર હતું સર?
નમસ્કાર મિત્રો, ખૂબ સરળ પેપર હતું. જોવા જઈએ તો બાળકો લગભગ મેક્સિમમ આમાં વધુમાં વધુ માર્ક્સ મેળવી શકે એમ છે.
ક્યાં બાત હે,
તો મિત્રો, આશા રાખીએ કે જો તમારી તૈયારીને યોગ્ય ફળ મળે અને તમે સરસ મજાનું પરિણામ લાવીએ.
ક્યાં બાત હે.
અમે અમારા તરફથી સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર? તમે જોતા જજો એટલે તમને પણ મનમાં થાય કે હા, અમે કર્યું અને જવાબ જે અમે જોઈએ છીએ એ સાચા છે એમ, એટલે તમને કોન્ફિડન્સ જાગે મિત્રો, એના માટેનો આ એક પ્રયાસ છે. Thank you.
Okay sir, આપણે આગળ વધીએ. સર ઉભા રહ્યો, તમે સર લાભ આપો, આપણે જોતા જઈએ સર, ઝડપથી ઝડપથી જોતા જઈએ સર. 5 જ મિનિટ સર. કૌશિક સર આવે ત્યાં સુધી આપણે સંતોષ સર લઈએ. સંતોષ સરને જવાનું છે બીજે, લેક્ચર છે એમનો, બરાબર? છતાં પણ તમારી લાગણીને માન આપી મિત્રો. તો સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો એમાં આવશે જવાબ સર શ્રી હરિ, બરાબર?
હરી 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 રસોઈ.
રસોઈ કે છે, જો આવું તરત ખ્યાલ આવી જાય. જો શિક્ષક હોય ને ભાષાના, તરત એને ખ્યાલ આવી જાય. રસોઈ દીર્ઘ તો મૂકો ને એટલે તરત ખબર પડી જાય. નાયિકા કોને સંદેશો મોકલે છે? દાદા અથવા તો એના પિતાને. કવિ નગરને કોની ઉપમા આપે છે?
અબુધ બાર.
અબૂજ બાળકને, અબૂજ બાળકને. ગામના સજ્જનોએ શું ન્યાય કરો? તો આ કુલટાને પથ્થર મારી અને મારી નાખો, બરાબર? મારી મારી નાખો નહીં, પથ્થર મારી અને મારી નાખો. પથ્થર મારવાનો છે અને મૃત્યુ પમાડવાની છે, એટલે બે અર્થ થશે સર, બરાબર ને? ઓકે સર, ચાલો સર પહેલેથી સાઈડમાં રહ્યા છે, જેથી કરીને લગભગ સ્વાધ્યાયના જ પાઠ્યપુસ્તકના છે સર, બરાબર?
બધા એકદમ ઈઝી, સરળ.
બહુ ઈઝી છે. વિભાગ બી, ભોજાના વાડા નજીક કઈ નદી વહેતી હતી? તો એમાં જવાબ છે હિરણ.
હિરણ.
વ્યાસના મતે ક્ષત્રિયનો ધર્મ શું છે? તો એમાં આવશે યુદ્ધ, બરાબર? અને હા, તમારે વિભાગ એ પૂરો થઈ ગયો વિદ્યાર્થી મિત્રો, તો વિભાગ એમાં અંદાજિત કેટલા ગુણ આવશે? અંદાજિત તમારે કેટલા ગુણ આવશે? ફટાફટ કમેન્ટ કરી દો યાર. ચાલો, ત્યાર પછી છે 18મું, શાક્ય રાજકુમારો. શાક્ય રાજકુમારો, સર થોડા નજીક બી આવો, બાળકોને તમે બરાબર દેખાવ.
ના, વાંધો નહીં, એમને મારી જરૂર નથી, આ દેખાઈ જરૂરી છે.
ઓકે સર નું કેવું એવું છે, બાળકો માટે પેપર મહત્વનું છે. અમે તો બધા તમને ભણવાની અંદર મદદરૂપ થવા માટેના કંઈક ને કંઈક પ્રયત્ન કરતા રહીએ છીએ. શાક્ય રાજકુમારો વચ્ચે શું ખવડાવવાની લાગી હતી શરત? કૌશિક સરે કીધું તું ખાંજા, યાદ હોય તો, બરાબર? ત્યાર પછી એક એક ગુણના પેપર. આજે 8 તારીખ છે ને, બહુ લકી તારીખ છે, મહિલા દિવસ, મહિલા સશક્તિકરણ દિવસ, બરાબર? સરસ મજાનું. અને ગુજરાતની અંદર મોદી સાહેબનું આગમન પણ થયું છે, એટલે વિજ્ઞાનનું પેપર પણ વિદ્યાર્થી મિત્રો એટલું ઈઝી હતું તમે વાત પૂછોમાં, એવું ગુજરાતીનું પેપર પણ તમારું છે, બરાબર? યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ કૃતિના લેખકનું નામ જણાવો, બરાબર? તો ઉમાશંકર જોશી, આપણે ઉમાભાઈ કહી શકાય, એટલે તમારે લખવાનું ઉમાશંકર જોશી. સૌજન્યશીલ પ્રભાશંકર પાઠનો પ્રકાર જણાવો, તો એમાં આવશે ચરિત્ર નિબંધ.
ચરિત્ર નિબંધ.
સર જો મારે ખોટું લખાતું હતું તો પણ સરે ધ્યાન દોરી દીધું મારું, ચરિત્ર નિબંધ. શરત મૂળ કઈ કૃતિનો અનુવાદ છે?
The bat.
The bat.
ત્યાર પછી એક ગુણના છે ને હજી લઈ લઈએ. લેખકની દ્રષ્ટિએ ઉછીનું માગનારની નજર કેવી હોય છે? બરાબર, તો ગીચ જેવી, દૂરથી પણ દેખાઈ જાય. અમરનાથ યાત્રા કયા સમયમાં સરળ પડે છે? તો એમાં આવશે અષાઢ કે શ્રાવણ માસમાં. બીજું કેટલું ભણેલી હતી? તો કે એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 4 ચોપડી.
4 છે,
બરાબર, આપણે ખોટો સમય વ્યતીત નથી કરવાનો, એટલા માટે આપણે ફટાફટ સોલ્યુશન જોઈએ છીએ. મને ખ્યાલ છે, કારણ કે હવે તમારે એસપીસીસી કે કોમ્પ્યુટર હોય તો એનું પેપર બાકી છે, એટલે તમે બધા મૂડમાં જ છો. બોલ કે ને મૂડમાં નથી બેબી, નહીં, બધા મૂડમાં જ છો, મને ખબર જ છે. કારણ કે હવે તમારા માટે બબે રજાઓ છે, કોમ્પ્યુટર હોય તો બહુ બધી રજાઓ છે, 15 તારીખે છે એટલે.
ટૂંકમાં હળવાશ છે.
હા રે વાહ, બહુ સરસ. પરમેશ્વરના જ્ઞાનથી શું મેળવી શકાય છે? તો એમાં આવશે નમ્રતા. શું આવશે? નમ્રતા. ચાલો, વિભાગ બી ની અંદર કેટલા માર્ક્સ આવશે કમેન્ટ કરી દો. જો ખીજડીએ ટેકરે બહુ ઈઝી છે સર. મહાત્માના માણસ સયાજીરાવ ગાયકવાડે, બરાબર, ઉછીની માગનારો, બરાબર, સેલ્વી પંકજમ. ત્યાર પછી વિભાગ સી, વ્યાકરણ વિભાગ, ગ્રામર વિભાગ, બરાબર. તો સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો, મને પણ આવડી જાય એવું છે, તો ટ્રાય કરીએ. પ્રવાસ, પ્રવાસ એટલે થશે મુસાફર, તો એ બાજુ લખી નાખું 31 નંબર, અને એ થશે સફર.
આમાં એક ભૂલ છે, મુસાફરી આવ્યો છો કે જોડણી
મુસાફરી આવે છે પણ ઉપરથી ભૂલ છે સર, બરાબર ને?
ઉપરથી ભૂલ.
ઉપરથી ભૂલ છે, મુસાફરી આવે, પ્રવાસ.
મુસાફર અને મુસાફરીમાં ફરક છે.
હા, મુસાફર એટલે વ્યક્તિ થઈ જાય,
વ્યક્તિ થઈ જાય અને મુસાફરી એટલે કે પ્રવાસ થઈ
મુસાફરી એટલે પ્રવાસ થઈ જાય. ઓકે સર, એટલે ઉપરથી ભૂલ છે પણ તમારે મુસાફર લખવાનું, ભાઈ એમ નહીં કહેતા માર્ક્સ આપી દે, એમ નહીં આપે ભાઈ, બરાબર. ચાલો, આંખ એટલે વિદ્યાર્થી મિત્રો ખબર પડી જાય નેત્ર, નેત્ર એટલે નયન, નેણ, બરાબર.
જાય.
ત્યાર પછી નીમ, નીમ એટલે મારે ભાઈ નીમ છે, નિયમ છે, નિયમ એટલે વ્રત છે, બરાબર.
નિયમ ઉપર
ત્યાર પછી છે મનોહર, મનોહર એટલે સરસ મજાનું, રમ્ય, રમ્ય એટલે સુંદર.
રમ્ય સુંદર સુંદર
અને છેલ્લે વધુ મંગલ એટલે કે શુભ, એટલે કે કલ્યાણ. બહુ ઈઝી છે પણ 2 માર્ક્સ જ છે, 5 માર્ક્સ હોત તો ઓર મજા આવી જાત.
બે ગુના પૂછાય છે.
આ પૂછાય છે એની મર્યાદા છે, બરાબર, કાંઈ વાંધો નહીં. ચાલો, નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરોધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે તમારે શું કરવાનું છે? તો કે ફરીથી લખવાનું છે, બરાબર. તો આપણે જોઈ લઈએ. ટેકરાની જમીન કઠણ નહોતી, તો એનો અર્થ એવો થાય કે ટેકરાની જમીન કઠણની જગ્યાએ શું લખી નાખશું? પોચી હતી, પોચી હતી. અને જો શક્ય હોય તો તમે આવી રીતે લીટી કરી હોય સર તો વધારે બેસ્ટ રહેશે.
લીટી કરી બતાવવી પડે એમને.
હા, એટલે જેથી કરીને તપાસનાર છે એનું સીધી નજર ત્યાં જાય. પરમ સેવ્ય અહિંસા છે તો હિંસા નથી, હિંસા નથી, પરમ સેવ્ય હિંસા નથી. ત્યાર પછી છે મારી માન્યતા ખોટી ઠરી, તો એનો અર્થ એવો થાય મારી માન્યતા સાચી ન હતી, સાચી ન હતી, સોરી ન ઠરી.
સાચી ન ઠરી, ન ઠરી, ન ઠરી, ન
સાચી ન ઠરી.
આમાં શબ્દના સ્થાને વિરોધી શબ્દ મૂકવાનો અને પ્લસ વાક્યનો અર્થને બદલાવો જોઈએ.
ઓકે, હા, વિરોધી શબ્દ મૂકીને વાક્યનો અર્થ બદલાવો જોઈએ નહીં. ઓકે, ચાલો ત્યાર પછી છે તે અભિમાની છે, તો તે નિરાભિમાની નથી. નિરાભિમાની નથી એટલે કે અભિમાની છે. ભગવાને અસંમતિ ન દર્શાવી, તો એનો અર્થ એવો થાય કે ભગવાને સંમતિ દર્શાવી. બરાબર? આ રીતે તમારા પાંચેય વાક્ય સરસ મજાના થશે. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, તો નીલા રંગનું વસ્ત્ર, બરાબર, તો એમાં આવશે નીલાંબર. શું આવશે? નીલાંબર. નાણાંની આપલે માટેની ચિઠ્ઠી એટલે વિદ્યાર્થી મિત્રો થશે હુંડી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે. અને હા, આપણી વચ્ચે કૌશિક સર સિરોયા ઉપસ્થિત થયા છે, તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાની કમેન્ટ કરી દો, લાઈક કરી દો, વિડીયો શેર કરી દો અને એમને આવકારો. પ્લીઝ કૌશિક સર તમે આવો અને આગળનો દોર છે એ સંતોષ સરની જગ્યાએ સંભાળો, બરોબર? કારણ કે સંતોષ સરને બીજે
ના ના, ભલે સર.
Thank you સાહેબ.
lecture છે, એટલે તમારી ખોટ જે પડવા નથી દીધી બાળકોને, બરોબર?
ના ના.
અમારો પૂરતો પ્રયત્ન વિદ્યાર્થી મિત્રો એવો રહ્યો છે, બરોબર, કે તમને સારામાં સારું અમારા દ્વારા આપી શકાય. તો જોઈએ સર હવે આગળ પગે ચાલવાનો અવાજ, પગરવ.
પગરવ.
જોયું કૌશિક સર આવે સીધું દે ધના ધન.
સરસ. ડન.
શિક્ષિત વ્યક્તિનો આચાર.
શિક્ષિત વ્યક્તિઓનો આચાર. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. શિક્ષિત વ્યક્તિ કોને કહેવાય? પેલા તો શિક્ષિત વ્યક્તિ તમે ગોતો, કોને કહી શકાય આપણે? જેનામાં કેવા કેવા ગુણ હોવા જોઈએ? મહત્વની વાત તો કે શિષ્ટાચાર. જેનામાં શિક્ષિત વ્યક્તિ તરીકે ભાઈ હું ભણેલો ગણેલો છું, મારો વ્યવહાર કેવો હોવો જોઈએ, એના ઉપરથી જવાબ લખી શકાય શિષ્ટાચાર. બરોબર? આનંદ સાથે લેવાતું ભોજન, સરસ મજાનો આનંદ સાથે બધા બધા ભેગા થયા હોય, બધા મિત્રો ભેગા થયા હોય, પછી આપણે જમતા હોય ને ઈ જમતા જમતા જે આનંદ છે એને શું કહી શકાય? તો કે મિજબાની. બરોબર ને?
એક જ મિનિટ હો સર, એક જ મિનિટ.
મિજબાની. હા, બોલો બોલો સર, બોલો બોલો.
હવે તમે નહોતા એટલે થોડુંક ઉતાવળ થઈ ગઈ છે, બાળકોની કમેન્ટ આવતી હતી.
હા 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 હા, બરોબર બરોબર.
આમાં આપણે ક્ષત્રિયના મતે ધર્મ શો છે?
હા હા હા, દંડ.
દંડ છે. પણ આપણા દ્વારા,
દંડ એ જ ક્ષત્રિયોનો આ જ જવાબ આવશે.
બરાબર, પણ ઉતાવળમાં મારા દ્વારા ભૂલ થયેલી છે.
દંડ.
સરે સરસ મજાનું દંડ જ કર્યું હતું ટીક, પણ મારા દ્વારા ભૂલ થઈ ગઈ છે એટલે કઈ વાંધો નહીં મિત્રો, સુધારી લઈશું, બરાબર.
દંડ એ જ ક્ષત્રિયોનો ધર્મ છે.
ચાલો ફરી પાછા આપણે આગળ વધીએ છીએ. ઓકે, આનંદ સાથે લેવા તો મલક, શિષ્ટાચારનું શુદ્ધ રૂપ મલક.
હા, બસ ત્યાં સુધી. હા, રેડી રેડી રેડી. મલક. મલક એટલે પ્રદેશ.
આવો ને આપણા મલકમાં,
મલકમાં મલક એટલે પ્રદેશ લખો સાહેબ.
પ્રદેશ કે દેશ ચાલે ને.
પ્રદેશ. હા, પ્રદેશ, દેશ, રેડી રેડી. પ્રદેશ શબ્દ બરોબર. હાલો, એટલે શરીર.
દિલ શરીર. આપણે કીધા, આપણે ઘણા શર્ટ ભાઈઓ ખાસ હોય ને શર્ટ નો પહેરે, શું કે તારું દિલ ઉગાડું છે, તારું દિલ ઉગાડું છે, કઈક પહેર, કઈક મહેમાન આવે ત્યારે કે ને.
દિલ એટલે શરીર. ઉઘાડું છે, બરોબર. રેડી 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 સાહેબ.
ચાલો સર, સાચી જોડણી લખો.
જોડણી. અનુકૂળમાં અ, બરોબર.
નુ કુ ળ, બરોબર.
Done done done, ready ready ready.
હા, એટલે અમે બને ત્યાં સુધી પ્રયત્ન કર્યો છે સર, બરોબર.
અનુકૂળ. હા.
ચાલો, છતાંય કઈ ભૂલ હોય તો અમને ધ્યાન દોરતા જજો.
ના ના, વાંધો નહીં સાહેબ. શોષિત, ડન. ના ના રેડી, આ પ્રમાણે હશે, બરોબર.
શોષિત, અને પથ
અને પથ્થર તો આપણે જો કે નાના ધોરણથી જ આપણે શબ્દ ભણીએ છીએ એટલે કોઈ પ્રશ્ન જ નથી.
બહુ ઈઝી છે, તની જગ્યાએ થ કરવાનો છે.
હા, બસ, બરોબર બરોબર.
ચાલો, હવે કૌંસમાં દર્શાવ્યા પ્રમાણે આપણે કરવાનું છે.
નિપાત, નિપાત સૌ પ્રથમ, બરોબર.
નિપાત શોધો.
આ તો ગૌણ ભાષા છે તો બરોબર, જ, તો, ય, પણ, સુદ્ધા, માત્ર, આ બધા આપણા નિપાત છે અને એમાંનો શબ્દ આવ્યો આપણે તો, બરોબર.
તો ચાલો સર, આગળ વધારીએ.
મને હું રજ ખાલી જગ્યા હીન ગણતી નથી. મને હું રજ, રજ માત્ર, શું આવશે અહીંયા? માત્ર હીન ગણતી નથી. મેં તો કાચના કર્યા કમાળ. શું આપ્યું આપણે અહીંયા? વિશેષણ. તો મેં તો કાચના કર્યા કમાળ. કમાળ કેવા હતા? કમાળ એટલે દરવાજો. દરવાજો કેવો હતો? તો કે કાચનો. તો આપણું વિશેષણ કયું બનશે? કાચ. ત્યાર પછી 54મો પ્રશ્ન, ભોજા જેવો ખાલી જગ્યા આદમી પણ ભડકી ઉઠ્યો. ભોજા જેવો, અને એમાં શું કીધું? વિશેષણ. તો વિશેષણ કયું આવશે આમાં? ભડ. ભોજા જેવો ભડ આદમી પણ ભડકી ઉઠ્યો. ત્યાર પછી એને હીરાને મળવું હતું. ને શું કીધું આમને? કૃદંત શોધો. એને હીરાને મળવું હતું અને આપણે કૃદંત શોધવાનો છે. કોને મળવાનું હતું? હીરાને. તો અહીંયા મળવું શું આવશે કૃદંતની અંદર? મળવું. એને હીરાને મળવું હતું.
ઓકે સર, આગળ વધીએ.
હા, બોલો.
ચાલો સર, ફટાફટ લઈ લઈએ.
હા, ફટાફટ લઈ લે.
બાળકોની ગણતરી છે સર, જલ્દી અમને સોલ્યુશન કરાવો. ચાલો સર.
એ નિંદ્રામાં ખાલી જગ્યા હતો. કૃદંત લખો. એ નિંદ્રામાં શું કરતો હતો? તો કે ડૂબેલો હતો. શું હતો?
ડૂબેલું, ડૂબેલું.
ડૂબેલો.
ચાલો સર, એક કામ કરો, હું લખતો જાઉં, એનું કારણ છે ડૂબેલો.
હા, તમે લખતા જાઓ. હા, બે, બરોબર. હા, ઉછીનું માગનાર ઉછીનું આપતા નથી. કૃદંત શોધી પ્રકાર લખો. ઉછીનું માગનાર, નાર પ્રત્યે એટલે ભવિષ્ય, બરોબર.
માગનાર, ભવિષ્ય, ખાલી ભવિષ્ય કે કાળ?
હા, ભવિષ્ય કૃદંત. હા, ભવિષ્ય કૃદંત.
કૃદંત. okay Done.
Ready, done. રૂઢિપ્રયોગ, સોપો પડી જવો, શાંત થઈ જવું.
સોપો પડી જવું, શાંત થઈ જવું.
હા,
તમારી રીતે મિત્રો વાક્ય બનાવો.
થઈ જવું અથવા શાંતિ છવાઈ જવી. આ લખશો તો વાંધો નહીં.
શાંતિ છવાઈ જવી, તમારી રીતે વાક્ય
શાંતિ છવાઈ જવી, જવી. રેડી, બરોબર. અને વાક્ય તમારી રીતે, અને વાક્ય બનાવતી કે સોપો પડી જવો શબ્દ આવવો જોઈએ.
બરોબર. ઉનાળામાં બપોરે શહેરોમાં, શેરીઓમાં સોપો પડી જાય છે.
પડી ગયો અથવા ક્લાસની અંદર સર આવતા બધા જ વિદ્યાર્થીમાં સોપો પડી જવો.
બહુ ઈઝીલી વાક્ય બની શકે સર. પાડ માનવો, આભાર માનવો, બરાબર.
પાડ માનવો, આભાર, બરોબર છે.
મારે કૌશિક સરનો પાડ માનવો જોઈએ અને સંતોષ સરનો પાડ માનવો જોઈએ કે ગુજરાતીના સોલ્યુશનમાં સમયસર પહોંચી.
હા,
જો સર સુપરવિઝનમાં હતા, બરોબર, ફાસ્ટ ગાડી ચલાવીને પહોંચી ગયા છે, આભાર માનવો.
આભાર, બરોબર બરોબર.
એટલે આપણે એને પાડ માનીશું.
રાવ ખાવી, ફરિયાદ કરવી,
ફરિયાદ કરવી,
ફરિયાદ કરવી. રેડી રેડી, બરોબર.
તો ગોપીએ માતા યશોદાને રાવ ખાધી.
હા, ડન.
કૃષ્ણની, બરોબર ને?
હા હા
ઓકે સર, 61મું લઈ લઈએ આપણે.
હા, ગ્રામર સાહેબ 20 ગુણ આવે ને બધું અડધું અડધું, અડધા અડધા ગુણમાં.
ગ્રામર બહુ મોટું આવે સર, અને અડધા અડધા ગુણ આમાં બહુ લોસ છે તમારે. એક ગુણ પૂરો મજા આવી જાય યાર.
હવે લેખન રૂઢિની દ્રષ્ટિએ સુધારો તો યુદ્ધ માટે હું પછી જ પછી હું પછી પેસ મૂકવાની.
અહીંયા જોઈ લઈ સર, યુદ્ધ માટે તો હું જ
હા, માટે તો હું, હા, કુદાકુદ ભેગું, કુદા, હા, કુદમ કુદા કરતી હતી.
કુદમ કુદા કરતી,
રેડી, બસ આ પ્રમાણે ડન.
બીજું કઈ છે નહીં.
બસ બસ, આ જ ભૂલ હતી આમાં.
ચાલો ભાષા શુદ્ધ કરો.
હા, એમાં 5 અંક શબ્દમાં લખવાના છે આપણે, જે અંકમાં આપ્યા છે ને તે
5મી, પછી વાણે બધું બેઠે બેઠું કોઈ છે.
5 મી, બરોબર, ડન. બધું બેઠે બેઠું, કોઈ ભૂલ નહીં. નહીં.
Okay sir.
પ્રત્યય સુધારો.
હા,
એનું શરીર કાબુથી ન રહેતું, એનું શરીર કાબુમાં થીની જગ્યાએ શું આવશે?
થીની જગ્યાએ માં, પણ તમારે વાક્ય તો આખું લખવું પડે ને સર, અંડરલાઈન કરી દેવાની.
હા હા, વાક્ય આખું લખવું પડે ફરજિયાત. હા હા, માં રહેતું. એ ગુરુને ઘેર વિદ્યા દૂર ભણવા ગયો દેશ. એ દૂર દેશ લખવામાં અહીંથી લખવું છે કારણ કે આમાં અલગ અલગ પડશે, એટલે એ દૂર દૂર દેશ ગુરુને ઘેર ઘેર વિદ્યા ભણવા ગયો.
એ દૂર દેશ ગુરુને ઘેર વિદ્યા ભણવા ગયો. ઓકે સર,
હા, આ પ્રમાણે આવશે. આને આપણે પદક્રમમાં ગોઠવું. એ દૂર દેશ ગુરુને ઘેર વિદ્યા ભણવા ગયો.
ઓકે ગયો. ઓકે સર, ચાલો સાદું સંયુક્ત વાક્ય પ્રમાણે આપણે પૂછ્યું છે કંઈક.
હા હા, એમાં આપણે અમારા 5 માંથી 2 જણને અલૌકિક શોભાભર્યું દ્રશ્ય જોવાનું રહી ગયું, તેથી અમે ત્રણે ઘણો જીવ બાળ્યો. તો આ પહેલું વાક્ય બનશે આવડું આ, બરોબર?
અમારા
હા, અહીંયા સુધીનું બરોબર છે.
પૂર્ણ અહીંયા મૂકી દો, પૂર્ણ વિરામ.
હા, પછી અહીંથી બનશે બીજું વાક્ય, અહીંથી આ નીકળી જશે, નીકળી જશે ને ઘણો જીવ બાળ્યો.
તેથી નીકળી જશે અને અમે ત્રણેય ઘણો જીવ બાળ્યો.
અને નીચે સંયોજક કરી પાછું લખવું પડશે આ સંયોજક તે થી અને કૌંસ આ પ્રમાણે, બરોબર?
બીજું વાક્ય તેથી થી. ઓકે સર, ન લખો સર કદાચ માની લો કે
આ જો ન લખ્યું તો અમુક પરીક્ષક એવું કે ભાઈ આ હોવું જ જોઈએ, બરોબર?
હમ હમ
તો એમાં આપણે એની સામે કોઈ દલીલ કરી શકીએ નહીં, કારણ કે બોર્ડના નીતિ નિયમ પ્રમાણે આપણે ફરજિયાત આ પ્રમાણે લખેલું હોવું જોઈએ.
નહીં.
તમે કયું સંયોજક?
વિદ્યાર્થી મિત્રો અવાજ બરાબર આવે છે કે નહીં? જો તો મને કોમેન્ટ આવી છે. સર ઉપકાર માનવો ચાલે? હા ચાલે.
હા હા હા, ચાલશે.
આભાર માનવો કે ઉપકાર માનવો બે એક જ થઈ જશે એટલે ચાલશે.
હા,
ઓકે, અવાજ આવે છે એમ ને? ઓકે વાંધો, ચાલો આગળ વધીએ આપણે ફરી પાછા.
હા, 66મો પ્રશ્ન. મેશ્વર આંખે દેખાતો નથી.
પરમેશ્વર આંખે દેખાતો નથી,
હા, રેડી, ડન.
પણ જ્યાંથી વાક્ય જોડાય છે સંયોજક તમારે કંજક્શન નથી આવતું એ જ.
હા, બસ એ જ પ્રમાણે.
પરમેશ્વર આંખે દેખાતો નથી. બીજું એને અનુભવમાં લઈ શકાય છે સંયોજક.
બીજું અનુભવમાં લઈ શકાય છે. ડન, પણ ડન ડન ડન.
પણ મેં મારી સજી આંખે જોયેલું છે કે છે, પૂર્ણ વિરામ.
આખે જોયું જોયું છે, બરોબર છે. અહીંયા પૂર્ણ વિરામ. હા હા, એ પેલું વાક્ય.
આ પહેલું, અને બીજું બીરસ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે.
હા, બીજું ડન.
ઓકે ચાલો, ત્યાર પછી રસોઈમાં ગળપણ વિના ચાલે પણ મીઠા વિના,
ચાલે. હા, પણ હવે અહીંયા શું આવશે? અલ્પવિરામ નીકળી જશે, બરોબર?
હા એ નીકળી જશે,
અને વચ્ચે તમારે પણ લખી આખું વાક્ય લખવાનું અને પાછું કૌંસમાં લખવાનું.
મીઠા વિના ચાલે
આપણે ઉપર જેમ લખતા હતા સંયોજક, અને સંયોજક કરીને આપણે જે સંયોજક ઉમેર્યું છે એ તમારે એમાં લખવાનું રહેશે.
એ લખવાનું એકદમ કે નહીં સર?
હા, એકદમ સરળ, એકદમ સરળ. જે વિદ્યાર્થી આખું વર્ષ મહેનત કરી છે, વાંચન કર્યું છે, એને કોઈ પ્રશ્ન નથી. એ 90 અપ આરામથી સાહેબ, અપ આરામથી સાહેબ, આરામથી, એકદમ સરળ.
90 90 ભાષાની અંદર 90. ક્યા બાત હે, ક્યા બાત હે સર.
હા
હું બાપુને મળ્યો તો જ્યારે હું બાપુને મળ્યો ત્યારે હું એમના પર મુગ્ધ થઈ ગયો.
હા, તો અહીંયા જ્યારે, હા, ત્યારે બરોબર થઈ ગયું, ડન.
આ અલ્પવિરામ કાઢ નાખવાનું, ઓકે.
હા, રેડી રેડી રેડી.
બાકી બેઠું.
હા,
તમે 20 લાખનું જોખમ ઉઠાવો છો, હું જો તમે 20 લાખનું જોખમ ઉઠાવો છો તો હું મારી સ્વતંત્રતાનું જોખમ ઉઠાવું છું.
છો, હા, તો ડન.
વિદ્યાર્થી મિત્રો, તમારે 20 ગુણનું સરે કીધું ગ્રામર છે તો એમાંથી કેટલા ગુણ આવશે ફટાફટ કમેન્ટ કરી દો. અને જોઈ લે સર વિભાગ ડી, સરસ મજાનો ગદ્યાર્થ ગ્રહણ.
ડી. હા, આ છેલ્લું સ્ટેશન વાળું કાવ્ય, એના 5, એમાંથી જવાબ એના ગોતવાના હતા, બરોબર?
અરે એમને આપણા પાઠ્યપુસ્તકનો છે આ?
એકદમ સરળ, પાઠ્યપુસ્તકનું નથી પણ અન્ય રીતે બધા પૂછાતા હોય ને અલગ, પણ આમાંથી જ જવાબ ગોતવાના રહીએ, એટલે એને સરળ પડે.
તો અન્ય રીતે, ઓકે ઓકે, અચ્છા, ઈઝીલી વે.
હા, ઈઝી થઈ જાય.
અને આમાંય ગદ્યખંડ વાંચીને એમાંથી જવાબ, ઓકે.
એમાં ગદ્યખંડમાં એમાંથી જ ગોતવાના. હા હા,
સમયની મૂડીવાળું એ છે. નિબંધ તો સર વાત ન પૂછાય એવું છે.
બરોબર. અને અરજી લેખન એકદમ સરળ. જોવો સાહેબ, તમારા વિસ્તારમાં રખડતા ઢોર,
હા, આ લગભગ વારંવાર આવી ગયેલી છે અરજી, બરાબર?
હા, પૂછાઈ ગયેલી છે, બરોબર? એ જ પ્રમાણે વાદાત્મક એકદમ સરળ છે, અને એમાં ઈ ન આવડે તો એકદમ સરળ. પ્રાર્થનાનું મહત્વ, પ્રાર્થના વિશે તો આપણે કેટલું લખી શકીએ, બરોબર છે.
પેજ ના પેજ ભરી શકીએ. અને નિબંધ તો જો સર એકદમ ઇઝીલી.
નિબંધમાં એકદમ સરળ, માતૃપ્રેમ, સ્વચ્છતા અને ઇન્ટરનેટના એક પણ નિબંધ એવો નથી કે વિદ્યાર્થી આના ઉપર ઓછામાં ઓછા 5 પેજ ન લખી શકે.
હા, સ્વચ્છતા, ક્યાં બાત, જોરદાર.
કેટલા? ઓછામાં ઓછા 5 પેજ ન લખી શકે ને એક પણ નિબંધ એવો નથી આપણી પાસે.
તો વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવશે 100માંથી ચોક્કસથી કમેન્ટ કરજો, બરાબર? આના પછીના તમારે જે કોઈ પેપર બાકી હોય તેનું સરસ મજાનું મટીરિયલ જોતું હોય તો આપણી એપ્લિકેશનમાં તમને મળી જશે. તો તમારા વતી આપણે કૌશિક સરનો ખૂબ ખૂબ આભાર માનીએ કે એમને સરસ મજાનો પોતાનો સમય છે પણ શેષ બચ્યો એ આપણે સોલ્યુશનમાં મદદરૂપ થયા. અને સંતોષ સરનો પણ આપણે આભાર કેમ ભૂલી શકીએ, કારણ કે સરસ મજાનું એને સોલ્યુશન કરાવ્યું અને આપણે શરૂઆત કરાવી દીધી, જેથી કરીને તમને સમયસર સોલ્યુશન મળી ગયું.
અને સારા સાથે સાથે સારામાં સારા ગુણ મેળવો દરેક વિદ્યાર્થી, એવી દરેકને શુભકામના, બરોબર?
તો હા, બોલો બોલો. હા, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કોઈ ટેન્શન નહીં લેવાનું, કાંઈ નહીં, એક.
Okay sir.